મહુવામાં વન્ડર પાર્ક ખાતે આવેલ ઇકુભાઈ અમીરઅલી દોઢિયાના ફ્લેટમાં ભાડેથી રહેતા આવેલા બહેન અફસાના બહેન સાંજના સમયે બજારમાં ખરીદી કરવા ગયેલ હોય ત્યારે સાંજના 7:30થી 8 વાગ્યાના અરસામાં અફસાનાબેન જેમની સાથે સોગંદનામાથી રહે છે, જેનું નામ નિલેશ અનિલભાઈ ખોરાશી છે, એ વ્યક્તિએ આગ લગાવી હોવાની શંકા અફસાનાબેન વ્યક્ત કરી રહ્યા છે. વંડર પાર્કમાં સમી સાંજે આવી ઘટના બનતા એરિયામાં ચકચાર મચી ગઈ છે. બંધ ફ્લેટના રૂમની બારીમાં તોડફોડ કરી ત્યાંથી પેટ્રોલ છાંટી આગ ચાંપનાર ફરાર થઈ જવામાં સફળ રહ્યો હતો. આગના કારણે રૂમનો સોફો, બારીના પડદા અને ટેબલ સળગી ગયા હતા. તેવામાં આડોશી પડોશીઓને જાણ થતાં દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટના સંદર્ભે અફસાનાબેને મહુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. રિપોર્ટર ઇસ્માઇલભાઈ કે પઠાણ, મહુવા.